બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કટાવ ખાતે સીમા જાગરણ મંચની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા અને પાટણ જિલ્લાની પ્રશિક્ષણ બેઠક યોજાઈ હતી, જેમાં આવેલા મહાનુભાવોએ દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જેમાં બેઠક દરમિયાન સરહદ ઉપર ફરજ બજાવતા દેશના જવાનો બાબતે તેમજ સરહદી ગામોમાં પીવાના પાણી, વીજળી, આરોગ્ય બાબતે લોક જાગૃતિ લાવવાના મુદ્દાઓ ઉપર બેઠક દરમિયાન ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કટાવ ધામના મહંત શ્રી જયરામદાસ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સીમા જાગરણ મંચ દ્વારા પૂર્વ સમયમાં પણ સરહદી વિસ્તારોની અંદર લોક જાગૃતિના કામો કરવામાં આવ્યા છે, જે મુદ્દે સુરક્ષા, પ્રશાસન, સેવા સંસ્થા, શિક્ષણ, સામાજિક વિકાસ, આરોગ્ય વિકાસ વગેરેના આયામ સાથે વિકાસના કાર્યોમાં હંમેશા સીમા જાગરણ મંચ અગ્રેસર રહ્યું છે. સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ પણ દેશની, રાષ્ટ્રની સુરક્ષા માટે ખડે પગે દિનરાત ઊભા રહે છે અને સરહદી વિસ્તારોમાં અનેક પ્રકારની સેવાઓ આપે છે. જેમાં રક્ષાબંધન, દિવાળી જેવા તહેવારો ઉપર સરહદ ઉપર જવાનોને રક્ષા કવચ બાંધી અને પોલીસ જવાનોને પણ રક્ષા કવચ બાંધીને રક્ષાબંધન મનાવવામાં આવે છે. જેમાં દિવાળી ઉપર વિચરતી વિમુક્તિ જાતિના લોકો માટે મીઠાઈ જેવી વસ્તુઓ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડીને સીમા જાગરણ મંચ સેવાના અનેક કાર્યો કરે છે. સરહદી વિસ્તારમાં ભારતને છેલ્લા ગામ કહેવામાં આવે છે, પરંતુ તે સૂત્રને બદલીને ભારતનું પ્રથમ ગામ તરીકેની ઓળખ સીમા જાગરણ મંચ સંગઠન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. કટાવ ધામ ખાતેના સીમા જાગરણ મંચના કાર્યક્રમ દરમિયાન જયરામદાસ બાપુ, જીવણભાઈ આહિર ગુજરાત પ્રાંત સંયોજક, સુનિલભાઈ મિસ્ત્રી ગુજરાત પ્રાંત સહ સંયોજક, ડોક્ટર કનૈયાલાલ પંચાલ પ્રાંત કાર્યકારી સદસ્ય, કિશોરભાઈ વ્યાસ બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ, ડોક્ટર પ્રકાશભાઈ પિંડારિયા પાટણ જિલ્લા અધ્યક્ષ, ડોક્ટર લાલજીભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લા ઉપાધ્યક્ષ, પરસોત્તમભાઈ દેસાઈ બનાસકાંઠા જિલ્લા મહામંત્રી, મલાભાઈ આહિર પાટણ જિલ્લા મહામંત્રી તેમજ બંને જિલ્લાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.